હલો.
હલો.
મેહુલભાઈ ક્યાં જ્યાં?
એ તો ઘરે નહીં.
કોણ, કાજલ ભાભી બોલો?
હા.
મેહુલભાઈનું કામ હતું મારે.
એ તો ઘરે નહીં, કેમ, શું કામ હતું મને કહો.
એ તો મારું પર્સનલી કામ હતું એમનું.
પર્સનલી વળી કેવું હોય અમને પણ કહો.
તમને શું કહીએ કરીને કહો.
કેમ?
કામ એમનું હતું ને તમને શું કહીએ?
અમે કદાચ કોમમાં આવી જઈએ તો.
તમે શું કામ આવો?
આવીએ વળી, કેમ?
તમે શું કામ આવો હોય તો કહો.
ગમે તે તમારે જે કામમાં લેવા હોય એ.
બધા કામમાં આવો છો તમે?
હા.
તો હું વોટો હું મારા લવર બનશો?
એવું એમ?
હું વોટો હું મારા લવર બનશો?
હા.
સાચું કહો તમે કે મજાક કરો હો?
સાચું કહું છું.
તો પણ મેહુલભાઈ ચો જાય?
એ પણ ચાલશે ને તમે પણ.
એટલે મને સાઈડમાં લવર બનાવીને રાખશો?
હા.
સાચું કહો તમે?
તમારે એવું હોય તો તમે રહી શકો.
અમે હું તો વોટો ટાટ જ છું.
હમ.
હમ.
તો વાંધો નહીં.
એવું?
હા.
અમે તો જો ગોતતા હતા એવું મળી ગયું.
મેં તમને કેટલા દિવસથી કેવું તું, પણ સામેથી કેવું સારું ના લાગે એટલે મેં નતું કીધું.
એટલે આજ પોઈન્ટ મારીને કહી દીધું એમ ને?
હા.
બરાબર. જો મેહુલભાઈને આ વાતની ખબર પડે તો?
નહીં પડવા દેવાની યાર.
એવું?
હા.
એ તો તમારા ઉપર આધાર ને.
એ તો બરાબર, હું તો નહીં પડવા દઉં, પણ તમે એ ધ્યાન રાખજો.
અમે તો ધ્યાન જ રાખીશું બકા.
તો ઠીક.
શું આગળ હવે કઈ બોલવાનું?
તમે બોલો.
હવે આઈ લવ you બોલો, અહીંયાથી પ્રેમની શરૂઆત થાય. આ તમે તો direct I love you by love you કઈ કીધું નહીં ને ડાયરેક્ટ કહી દીધું કે તમારે જે કરવું હોય કરો, ઉપયોગમાં લો. હવે તમે તો મારે શું ઉપયોગમાં લેવા? તમારે તો પાછું કૂતરા બહુ કહે, ચોકન કહે.
આ ગલીમાં કેટલા ફરતા હોય હ.
મારી નાખું મારી.
બિચારા ના મરાય.
હું આવ્યો તો સવારે તમારા ઘરે, પણ લોક મારેલો હતો.
હા, એ તો હું માર્કેટમાં ગઈ હતી ને એટલે.
માર્કેટમાં ગયા હતા?
હમ.
બરાબર. હું જોઈને જતો રહ્યો હતો, લોક મારેલો હતો, મારે થોડું કોમ હતું ને એટલા માટે આવ્યો હતો, પણ લોક મારેલો હતો એટલે પછી હું જતો રહ્યો હતો.
હમ. બરાબર, હું ઘરે નથી ત્યારે તો.
એટલે મારે તો મેહુલભાઈનું કામ હતું, તમારું કોઈ કામ નહોતું.
એવું છે?
હમ.
પણ એ પણ ઘરે જ નતા.
હા, એ તો મને ખબર પડી ગઈ કે ઘરે નહીં, લોક મારેલો હતો એટલે પછી હું પાછો જતો રહ્યો. પછી અમારે કોઈ રહેવાનો કોઈ મતલબ નહોતો, બરાબર?
તો બેસો ના, હું તરત આવી જોત.
તમને શું કરો હું તમે એ ટાઈમે મને કહી દો કે I love you, I love you કહી દો તો એ ટાઈમે તમને ઘરમાં ઘાલી દો.
તો ના કોત તો ના, પણ આમ જોવા તો મળો જ ને.
જોવા તો વગર કામ ના શું કરીએ તમને જોઈને?
ક્યારે આવશો મારા ઘરે?
તમારે ઘરે આવવાનું છે, મારે હમણાં થોડું કામ હોવા જોઈએ. I love you Kajal ભાભી.
I love you too. તો સાંજે ખાઈ બન જજો.
હા બેન, તો હું મારા ઘરે ખાઈને જઈશ.
કેમ?
હું તો મારા ઘરે જમીને જઈશ, બરાબર? મારે થોડું કામ છે એટલે હું આવવાનું. એટલે તમે હે ને બહુ આમ હલકાઈ ના કરતા એ ટાઈમે, બરાબર? પેલા આજે ને આજે ખબર પડી જાય તો ખોટી પત્તા ઠોકી નાખશો.
ના ના, એવું નહીં કરું.
હા તો બરાબર.
એમ તો બસ અમને ખબર પડે કે એમના આગળ એવું બધું ના કરાય, બરાબર?
એવું છે એમ?
હા.
તો બરાબર. તમારો કૂતરો બહુ ભહે હે, મને બહુ રીસ ચડે આ કૂતરો ભહે ને એટલે.
યાર, કૂતરા તો બધે હોય, તમારે ત્યાં નહીં?
અમારે તો કૂતરા હે, પણ આમ તમારે જેટલા નહીં ભહતા એમ. મને તો માથું ચડે. એક કામ કરો ને.
શું?
તમે પછી હમણાં બંધ રૂમમાં જઈને કૂતરાના ભવાનું બંધ થાય ને એટલે તમે મને ફોન કરો.
મિત્રો, આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો.